વલ્લભીપુરના ભારતીય જનતા પાર્ટીના શહેર પ્રમુખે એક મિલકતને ડેવલપ કરવા માટે રાખી હતી, જે જમીનનો વિવાદ પૂર્વ સરપંચ સાથે થતા મારામારીનો બનાવ બન્યો હતો. વલ્લભીપુર ખાતે મૂળ માલિક પુલકિતભાઈ શામજીભાઈ દેવાણીની જગ્યા છે, જેના કરાર તેમણે શહેર ભાજપાના પ્રમુખ નીતિનભાઈ ગુજરાતી સાથે ડેવલપ કરવાના કરાર કરેલા છે. આ જગ્યા ઉપર ડેવલપનું કામ કરવા ગયેલા નીતિનભાઈ ગુજરાતીને પૂર્વ સરપંચ ભરતભાઈ અમરસિંહભાઈ દેવાણીના પરિવાર સાથે કોઈ બાબતે બોલાચાલી થઈ હતી. તેના અનુસંધાને ફરી એક વખત આ વિવાદ સર્જાયો હતો અને આ વિવાદની મુદત પણ નવ બે બે હજાર ચોવીસના રોજ કોર્ટમાં છે. ત્યારે આ બંને પક્ષ વચ્ચે સામસામી મારામારીનો બનાવ બનતા પૂર્વ સરપંચ ભરતભાઈ અમરસિંહભાઈ દેવાણી અને તેમના પત્નીએ કેરોસીન છાંટી એક સમયે આત્મવિલોપન કરવાનો પણ બનાવ બન્યો હતો. ત્યારે એક વ્યક્તિએ તેમને બચાવ્યા હતા. જોકે બીજી બાજુએ આ સમગ્ર બનાવને લઈને પોલીસ કાર્યવાહી કરશે કેવી રીતે તે જોવાનું રહ્યું.
આવી રીતે તો હુમલો કરે, હું મારીશું.
હાલ માર માર.
અમને હુમલો કરે હવારે ઘડી આવી.
ભાઈ
ભાજપમાં પકડ આપી એટલે તમે બધા હું રાજા થઈ ગયા છો. મારી નાખવાનું તમને જવાબદારી આપી.
હા ભાઈ, નથી નાટક ખોટા કરવા.
નથી જવું, જવાનું નથી, અહીંયા રહેવાનું છે.
હવે ખોટા નાટક રહેવાય દો ને, તમારા બાપાનું છે.
અહીં કે કોઈ બાપનું છે? અમારા બાપનું છે.
અમારા બાપાનું જ છે.
આવે છે માલિક.
સિત્તેર વર્ષથી
તો તારું હોત અત્યારે તમે અત્યારે કેમ જાગ્યા?
હા, વાંધો માલિક લીધું
પેલા મરવું તો ને
ક્યારે માલિક થઈ ગયા?
કોણ માલિક?
હવે જવા દે ગુંડા હેલી નીકળો છો ત્યાં બીજામાં ઓલા કરાવ્યા છે. મને માર્યું ભમરાળા અહીંયા ઘા. હમણાં હાલ પોલીસ સ્ટેશને રાજીનામું ઓલું કરું.
એ પારસે માર્યો, પારસ.
મારે છે ને માર્યો તે માર્યો ને આને માર્યો છે.
આ વિડીયો ઉતાર.
તારે નહીં કપાળે વાગ્યું છે. અહીંયા આજ રહેવાનું જ છે. ગુંડા જેવા કબજો છે. પોલીસને ઉતારાના વાળા તું કરવા છો?
વયો જા આમ દેખો.
મારતા શરમ લાગે છે ને?
ના, એ તું ઓળખતો નહીં.
તો હવે તને ઓળખો છે આખો દુનિયા તાર બાપાનું છે?
તમારા બાપાનું છે. હા,
હોયું હવે જા.
લોકો છે પડખે સલાહ સાચી દેવા વાળા નથી, અને પડખે આવી મિલકતોમાં નજર રાખીને બેઠેલા લોકો હોય ને એ એને સપોર્ટ કરે છે.
આ મેટર તમારી જે જમીનની છે ને એમાં કોર્ટ મેટર છે, એટલે એ વસ્તુ તો અમારે માટે નથી.
કોર્ટ મેટર તો હું મારી માલિકીની જગ્યા હોય એમાં કોઈ આવીને અરજી દઈ આવે કોર્ટમાં તો એ કોર્ટ મેટર નથી થઈ જતી.
પણ આ છે ને એમ નહીં,
સુપ્રીમનો આદેશ છે. આ તમને કહી દઉં, કોઈ પણ માલિકીની જગ્યામાં કોઈ ઘૂસપેટિયા હોય તો એને હટાવવાની જવાબદારી પોતે માલિક છે એની થાય છે, બરાબર? અને એવી રીતે કોઈ અમારી ઉપર આવીને હુમલો કરે તો સ્વરક્ષણ કરવા માટે અમારી ફરજમાં અમારા રક્ષણ માટે અમે પણ મારીએ છીએ, આ સુપ્રીમ કોર્ટનો બે હજાર ઓગણીસનો આદેશ છે ગોપાલભાઈ, બરાબર?
મારામારી
એટલે આવી રીતે કોઈ આવશે અને આવી રીતે કોઈ નાટક કરશે તો એ જે તે જવાબદાર વ્યક્તિ રહેશે. અમે અમારી માલિકી અને કરાર મુજબ કામ કરીએ છીએ, બરાબર?
તો મારા મારી શું છે, કોઈ વસ્તુ બને નહીં.
આવી અને કોઈ મારે તો અમારું સ્વરક્ષણ કરવાનું અમારી ફરજ છે. અને
નીતિનભાઈ, શું બનાવ બન્યો હતો અત્યારે?
આ મૂળ માલિક પુલકિતભાઈ શામજીભાઈ દેવાણીની માલિકીની જગ્યા છે, તેના ડેવલપર તરીકે આ અમારા કરાર થયેલા છે. ત્યારે બાજુમાં રહેતા ભરતભાઈ અમરસિંહભાઈ દેવાણી, તેમનો દીકરો અને તેમના પત્ની અને તેમના ભાઈ આ જગ્યા ઉપર અવૈધ કબજો કરી અને આ જગ્યા પડી લેવા પડાવી લેવા માગતા હોય અને અવારનવાર જ્યારે પણ આ મિલકત ડેવલપ કરવા માટે આવી છે ત્યારે કેરોસીનના ડબલા અને બૈરાવને આગળ રાખી અને આ મિલકતમાં અવરોધ ઊભો કરે છે. અને આજ જે રીતે અમે આ મિલકત ડેવલપ કરવા માટે આવ્યા ત્યારે એમના પત્નીને આગળ કરી અને મારી ઉપર લાકડીનો ઘા કરાવ્યો. તે છતાં સામે લેડીઝ હોવાના કારણે અમે માત્ર પોલીસ સ્ટેશને અરજી આપી અને પોલીસ પાસે અમે બંદોબસ્ત માગેલો અને સ્થળ ઉપર પોલીસ આવી અને સ્થળ નિરીક્ષણ કરી અને અમને પ્રોટેક્શન આપેલ છે.
એ લોકોનું કહેવાનું એવું થાય છે કે નીતિનભાઈ ગુજરાતી, જયેશભાઈ દેવાણી, અરવિંદભાઈ ગુજરાતીએ અમારી ઉપર પ્રહાર કર્યા અને ઘા કર્યા છે. શું કહેવું?
વીડિયો ફૂટેજ છે, આમાં નાટક કરવા
વીડિયો એમની પાસે પણ વિડીયો ફૂટેજ છે, તમે મારો છો એવો.
મારા સ્વરક્ષણ માટે કોઈ મારી ઉપર પ્રહાર કરે તો બંધારણીય નિયમ છે, મારા સ્વરક્ષણ માટે મારે પણ પ્રહાર કરવો પડે, બરાબર?
હમ ઓકે.
એટલે કોઈ પણ બંધારણમાં એવું નથી કે તમને કોઈ માર મારે તો તમારે માર ખાઈ લેવો.
શું નામ આપનું?
ભરતભાઈ દેવાણી.
ભરતભાઈ, શું બનાવ બન્યો?
અત્યારમાં એવો બનાવ બન્યો, આ લોકો અહીંયા પાંચ છ જણા આવ્યા, નીતિનભાઈ ગુજરાતી એ ભાજપ શહેર પ્રમુખ છે અને જયેશભાઈ દેવાણી આવીને સીધો મારી ઘરવાળી ઉપર હુમલો કર્યો અને એને મારી. અને અમારે કોર્ટ મેટર હાલે છે, અમારે કેસ ચાલુ છે, નવ નવ બેની મુદત છે અને આવું બધું હાલતું હોય ને અમારી ઉપર અત્યાચાર કરે, આવી રીતે દાદાગીરી કરે, એટલે અમારે કાંઈક તો કરવું ને અને અમને મારી નાખવાનું કહે છે.
હમ
એટલે એ લોકો મારી નાખી કરતાં અમે જ ન મરી જાય.
આ કેરોસીન તમારે સાથે રાખવાનું કારણ શું?
બસ અમને બહુ જો હદ થઈ જાય તો અમારે અમારી મેળે મરી જવું છે, બીજું આની સિવાય કાંઈ ઉદ્ધાર નથી.
પોલીસ સ્ટેશને તમે પોલીસ સ્ટેશને ફરિયાદ કરી?
પોલીસ સ્ટેશને ફરિયાદ કરી હતી પણ ત્યાં કાંઈ એક્શન લીધા નથી.
તો ઉચ્ચ કક્ષાએ કાંઈ ફરિયાદ કરી છે?
ઉચ્ચ કક્ષાએ એસપી સાહેબને કરી છે, અરજી કરી છે એસપી સાહેબને.
હમ અત્યારે કોને કોને વાગ્યું છે ને કોણ કોણ હતું મારવામાં?
મારવામાં મારી ઘરવાળી વાંહે દોડા દોડ આવી તો એને પહેલાં પગમાં મારી છે, કંઈક વાહમ માર્યું છે અને ગાળાગાળી કરી છે.
હમ હમ કેટલા લોકો હતા?
એ સાત આઠ લોકો હતા.
આવ્યા હતા શું કામ એ લોકો?
એ લોકો અહીંયા અંદર આવીને મીંડ્યા સીધા દાદાગીરી કરવા.
હમ હમ
એટલે મારી ઘરવાળી અહીંયા વાળતી હતી હાવણું લઈને, કે વાળતી વાળતી ભાળી એટલે એની આગળ આવ્યા અને એની હારે મીંડ્યા જેમ તેમ બોલવા.
હમ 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 હમ
એટલે મારી ઘરવાળી એનો સામનો કર્યો એટલે એને એને મારવા માંડ્યા.
ઓકે ઓકે.